ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. I hope કે તમે બધા મજામાં હશો ને હું પણ મજામાં જ છું. તો જઈએ છીએ ખેતરમાં. રિહાન, રિહાનના પપ્પા, મળીએ ખેતરમાં જઈને. બના રહ્યા હો વ્લોગમાં. જઈએ છીએ ખેતરમાં તો રિહાન અને એના પપ્પા આગળ જાય છે ને હું પાછળ જાઉં છું, પાછળ પાછળ. તો મળીએ ખેતરમાં જઈને. આવી ગયા છીએ ખેતરમાં. તો રિહાન ને રિહાનના પપ્પા તો છેક આગા ઊભા છે. તો જુઓ અમારા એરંડા. અને મારો રિહાન પણ ઊભો છે, એના પપ્પા પણ ઊભા છે. રિયુ, રિયા
યાંગ
કજે હાય, કજે હાય.
નહીં બોલે, નહીં બોલે.
જઈએ છીએ એમની માસી જોડે જે લીમડો પાડે છે. અમારી બાજુના ખેતરમાં રાયડો છે, તો કેટલો મસ્ત દેખાય છે જુઓ. અને અમારા ખેતરમાં એરંડા છે. તો જઈ રહ્યા છીએ હવે મારી બેન જોડે જે લીમડો પાડે છે. રિયાનની એક માસી લીમડા ઉપર ચડી છે, પેલી રહી, અને એક માસી પેલી સાઈડ ઊભી છે. તો જઈએ એના જોડે.
અમે રેડ પાણ આવી ગયા છીએ.
આ છે રિયાનની બીજી માસી, રિયાનને તેડીને ઊભી છે. અને બાચો પણ છે.
પેલો રહ્યો.
તો અમે બધા ઊભા છીએ હાલ તો. અમે શોડીન બી રિયાન રમે છે, એની માસી બી આવી છે અને અમે બંને પણ બેઠા છીએ. અમે ઘરે આવી ગયા છીએ હવે. અને જુઓ અમારા ઘઉં, અમારી બપઈ જે અમારા ખેતરમાં જ છે. અને આ છે લચકો જે અમારી ભેંસો માટે વાવ્યો છે. ને આ છે અમારી ભેંસો. તમને અમારો બ્લોગ જોવો ગમતો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.